નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે Q of yes no yes no yes no yes no. આ યુનિટની આજે આપણે દસમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની નવ એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર દસ. એક્ટિવિટી નંબર દસ શું કહે છે કે રીડ the paragraph, એટલે કે પેરેગ્રાફ વાંચો. ચાલો પેરેગ્રાફ વાંચીએ, સાથે સાથે આ પેરેગ્રાફનું સોલ્યુશન એટલે કે એનું ભાષાંતર પણ હું તમારી માટે કરતો જઈશ. તો ચાલો જોઈએ શું કહે છે. We live a comfortable life, કે આપણે એક કમ્ફર્ટેબલ એટલે કે આરામદાયક જીવન જીવીએ છીએ. કેવું જીવન? આરામદાયક. Because people work for one another, કારણ કે લોકો એકબીજા માટે, વન અનધર એટલે શું થાય? એકબીજા માટે. કારણ કે લોકો એકબીજા માટે કામ કરે છે. The farmer grows grains and vegetables for all. Farmers એટલે ખેડૂતો, ગ્રોસ એટલે ઉગાડે છે, ગ્રેન્સ એટલે થાય અનાજ અને શાકભાજી, વેજીટેબલ્સ એટલે શાકભાજી. કે ખેડૂત જે છે અનાજ અને શાકભાજી બધા માટે ઉગાડે છે. The barber એટલે શું થાય? વાળંદ. વાળંદ જે છે વાળ કાપે છે. The Taylor એટલે દરજી, stitches all the our clothes, કે જે દરજી છે એ આપણા બધા કપડાં સીવે છે. The postman એટલે થાય ટપાલી. ટપાલી જે છે શું કરે છે? ટપાલી બ્રિંગ્સ લેટર્સ, એ પત્રો લઈને આવે છે, પત્રો બધા સુધી પહોંચાડે છે. From our friends and relatives, આપણા મિત્રો અને આપણા સંબંધીઓ પાસેથી. The cobbler mends shoes. Cobbler એટલે મોચી, શૂઝ એટલે બૂટ. જે મોચી છે એ પગરખા એટલે કે બૂટ બનાવે છે. We can never forget our teachers, અને આપણે આપણા શિક્ષકોને તો ભૂલી જ ન શકીએ. They teach students various subjects, તેઓ વિદ્યાર્થીઓને વેરિયસ એટલે થાય અલગ અલગ, સબ્જેક્ટ્સ એટલે વિષયો ભણાવે છે. બરોબર છે? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, અવર હેલ્પર્સ, આપણા જે હેલ્પર્સ છે તેના વિશે જે છે આ પેરેગ્રાફમાં વાત કરેલી છે. આગળ હું કહે છે કે they also tell them stories, એ શિક્ષકો જે છે તેમને સ્ટોરી કહે છે, વાર્તાઓ કહે છે, જોક્સ કહે છે. પછી the doctor, doctor જે શું કરે છે? The doctor takes care of us, doctor આપણું ધ્યાન રાખે છે. We when we are ill, જ્યારે આપણે બીમાર હોઈએ ને ત્યારે આપણું ધ્યાન રાખે છે. We can sleep safely in our homes because the soldiers protect our borders. Soldiers એટલે કે સૈનિકો જ્યારે આપણા આપણા બોર્ડર્સનું, આપણા સરહદોનું રક્ષણ કર્યા છે ને, ત્યારે જે છે આપણે શાંતિથી સૂઈ શકીએ.
ઇન this way એટલે કે આ રીતે, our life became easy, આપણું જીવન જે છે સરળ બની ગયું આ રીતે, કારણ કે બધા એકબીજાની મદદ કરે છે, બધા એકબીજા માટે કામ કરે છે. Ask five question to your friend. તમારા મિત્રને પાંચ સવાલ પૂછવાના છે and get the answer, અને તમારે જવાબ મેળવવાનો. ઓકે, તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી. એક્ઝામ્પલ આપણને આપેલું છે કે Does the barber cut our hair? કે શું વાળંદ આપણા વાળ કાપે? Yes, he does. Does the cobbler bring the letters? Cobbler એટલે મોચી અને અવર લેટર્સ એટલે આપણા પત્રો જે છે મોચી લઈને આવે? તો ભાઈ નહીં. No, he doesn't. જો હા હોય તો યસ he does અને ના હોય તો નો he doesn't. આ રીતે સવાલના જવાબ આપવાના છે. આવા જે છે અમુક સવાલો મેં તમારી માટે તૈયાર કર્યા છે, ચાલો એને જોઈએ. સવાલો જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો, એક ખાસ નોંધ કે આપણે તમારી માટે લોન્ચ કરીએ છીએ એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો સવાલો જે છે મેં તમારી માટે તૈયાર કર્યા છે. પહેલું કે Does the farmer grow grains and vegetables? કે શું ખેડૂત જે છે અનાજ અને શાકભાજી ઉગાડે? હા, યસ he does. પછી ડઝ the soldier એટલે કે જે સૈનિક છે અથવા પોસ્ટમેન સ્ટીચીસ અવર ક્લોથ્સ? એ આપણા કપડાં સીવે? ટેલર સીવે, આ થોડું આવે, નો. પછી Does the teacher teach subject? કે શું શિક્ષક અલગ અલગ વિષય ભણાવે છે? તો યસ યસ he does. પછી Does the soldier take care of us when we are ill? કે સોલ્જર એટલે સિપાહી, ટેક કેર ઓફ અસ એટલે કે આપણું ધ્યાન રાખે છે, when are when we are ill, જ્યારે આપણે બીમાર હોઈએ. બીમાર હોઈએ ત્યારે સૈનિક જે છે સરહદમાંથી આપણે બચાવવા આવે? ખોટી વાત, નો he doesn't. પછી Does the soldier protect our borders? કે શું સોલ્જર્સ આપણી બોર્ડરને પ્રોટેક્ટ કરે છે, આપણી સરહદોને પ્રોટેક્ટ કરે છે? યસ, સાચી વાત, યસ he does. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારની એક્ટિવિટી નંબર દસ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર અગિયાર લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.